ભાભરના નેસડા ગામે વીજળી પડતા બે પશુઓના મોત. ભાભર પંથકમાં ગત સાંજે ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ગાજવીજ થતાં ભાભરના નેસડા ગામે કડાકા સાથે વીજળી પડી. નેસડા ગામની સીમમાં અમથાજી ઠાકોરના ખેતરમાં પડી વીજળી. ખેતરમાં ઝાડ નીચે બાંધેલ ગાય અને ભેંસ પર પડી વીજળી. વીજળી પડતા બે પશુઓના મોત નીપજ્યા. પશુઓના મોત થતાં ખેડૂતને નુકસાન થવા પામ્યું. વેટનરી ડોક્ટર અને તલાટી દ્વારા પંચનામું કરાયું. મોટી સંખ્યામાં લોકો અને સગા સંબંધીઓ ઘટના સ્થળે દોડી આવેલ. પશુપાલકે સહાય માટે તંત્ર પાસે કરી માગ.
તો ગઈકાલે તમારા ખેતર ઉપર
વીજળી પડી વાર.
હમ, વીજળી પડવાથી શું થયું?
ગાય ને ભે બે આડી ગયા.
ભાઈ ભૂરાભાઈ નેસડા, અમારા પાડોશી એવા અંબારામભાઈ અમથાજીની ગઈ રાત્રે એમના ખેતરમાં એક ઢોર બાંધેલા હતા, ભેંસ અને ગાય, જે ગઈ રાત્રે વીજળી અને વરસાદ સાથે વીજળી પડવાથી ભેંસ અને ગાયનું મોત નીપજ્યું છે. જે અમને જીવન નિર્વાહ માટેનું હતું, અત્યારે હાવ નોંધારા થઈ ગયા છે. એમની સરકાર જોડે એટલી માગણી છે કે એમને કોઈ સહાય ચૂકવવામાં આવે એ વિનંતી. બસ.
ગઈ રાત્રે નવ વાગ્યાના સુમારે જ્યારે વાવાઝોડું ને વરસાદ અહીંયા બહુ તોફાન હતું, તો ઠાકોર અમથાજી દેસળાજીને ત્યાં બે પશુઓ મૃત્યુ પામેલ છે. એમના ઝાડ નીચે પશુઓ ઊભા હતા, એક ગાય અને એક ભેંસ. તો આમ તો રાત્રે ને રાત્રે જાણ તલાટીશ્રીને જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી હતી, અમારા ભાર્ગવભાઈને પણ જાણ કરી હતી મેં રાતે ને રાતે, અને અમને પણ મને ફોન આવ્યો હતો તો મેં જાણ કરી અથવા ડૉક્ટરને પણ સવારે વહેલી જાણ કરી હતી. તો આપ યોગ્ય સહાય આપવા મારી એક નમ્ર વિનંતી છે કે એમના પશુ નિર્ભર ઘર અને પશુ નિર્ભર જ્યારે મરતું હોય ત્યારે પોતાને ખૂબ દુઃખ લાગતું હોય છે. પણ હું સવારે વહેલો આવી અને અમને કીધું કે મેં ડૉક્ટરને બોલાવું હું અને તંત્રને જાણ કરેલી છે. તો આપ શ્રી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે યોગ્ય સહાય આપવા વિનંતી.
ગામ નેસડા ગઈકાલે બે પશુના મરણ થયા હતા, એક ગાય અને એક ભેંસ. અમારા પાડોશી છે અંબારામભાઈ અમથાભાઈ, તેમના બે મરણ થયેલા છે. એમના કોઈ યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અમારી માગ છે.
ભાઈ દેહળાભાઈ છે. ગઈ રાતે વીજળી પડતાં બે પશુના મરણ થયેલ છે. અમને ટીમને મેં જાણ કરેલ છે, ટીમ અહીં આવેલ છે.
યોગ્ય સહાય મળે.
કેટલું નુકસાન થયું છે?
યોગ્ય મારી બે હાથ જોડીને વિનંતી છે, યોગ્ય સહાય મને મળે.
કેટલું નુકસાન થયું છે આમ તમારા કહેવા?
મારી ભેંસ ભેંસ મરી ગઈ, ગાય મરી ગઈ.
એક ગાય અને એક ભેંસ મરેલ છે.